કૃષ્ણ કનૈયા લાલ કી જય, ઉમિયા માતની જય. કૃષ્ણ ભગવાનનું સરસ સુંદર કીર્તન લઈને હું આવી છું કે ઉજાગરો વેઠી ભજનમાં જઈશું અને એવો નિશ્ચય કરી આવ્યા ભજનમાં, એ કીર્તન છે. જો મારું કીર્તન તમને ગમે તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને હા, કોમેન્ટમાં લખજો કે તમને ભજન ગમ્યું કે નહીં. જય શ્રી કૃષ્ણ. ઉજાગરો વેઠી ભજનમાં જઈશું, ઉજાગરો વેઠી ભજનમાં જઈશું, ભજનમાં જઈશું ને પાવન થઈશું, ઉજાગરો વેઠી ભજનમાં જઈશું. એવો નિશ્ચય કરી આવ્યા ભજનમાં, આવ્યા ભજનમાં ને માયા છે મનમાં, લગની લેસ પણ ન લાગે, ભ્રમણા કાંઈ કાંઈ ન જાગે. ભજનમાં જઈશું ને પાવન થઈશું, ઉજાગરો વેઠી ભજનમાં જઈશું, ઉજાગરો વેઠી ભજનમાં જઈશું. પ્રભુ મને પૈસાની લોટરી લગાડજે, હે લોટરી લગાડજે ને બંગલો તું આપજે, સુખને સાહેબીઓ માગે, ક્યારે ભાગ્ય મારું જાગે. ભજનમાં જઈશું ને પાવન થઈશું, ઉજાગરો વેઠી ભજનમાં જઈશું. ભક્તિનો દંભ કરી છેતરતો આત્મા, છેતરતો આત્મા એ જાણે પરમાત્મા, સારું કોઈનું ના તાકે, આટીયો અંતરમાં રાખે. ભજનમાં જઈશું ને પાવન થઈશું, ઉજાગરો વેઠી ભજનમાં જઈશું. મોટાબાઈની માનથી મનમાં ફૂલાતો, મનમાં ફૂલાતો પણ ભાવથી ન ગાતો, ઘંટડી આરતીની વગાડે, ભક્તો ઊંઘતા પણ જાગે. ભજનમાં જઈશું ને પાવન થઈશું, ઉજાગરો વેઠી ભજનમાં જઈશું, ઉજાગરો વેઠી ભજનમાં જઈશું. કૃષ્ણ કનૈયા લાલ કી જય, ઉમિયા માતની જય.